આમ જોઈએ તો કોળી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર જ નથી. કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. મેં ધવલભાઈને એમ જ કીધું છે.
જય કોળી સમાજ. હું આકાશ ચાવડા, ગામ ખાંભા. અમારે કોઈ પક્ષપાત સાથે લેવા દેવા નથી, પરંતુ ગુજરાત રાજ્યના મંત્રી કનુભાઈ દેસાઈ જે પોતાની સત્તામાં આંધળા ધૂત થઈને પોતાના પેટની અંદર રહેલું ઝેર જે ઓકીને બહાર કાઢ્યું છે અને કોળી સમાજને નીચો દેખાડવાનો પ્રયત્ન કરેલ છે, ત્યારે કોળી સમાજમાં રોષની લાગણી અનુભવે છે. તેમજ કોળી સમાજ દ્વારા આજરોજ ખાંભા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે અને આવેદનપત્ર દ્વારા સરકાર પાસે એક જ માંગ છે કે કનુભાઈ દેસાઈની સત્તામાંથી એમને રાજીનામું આપે અને કોળી સમાજ પાસે માફી માંગે, નહીતર આવનાર દિવસમાં મતદાનના દિવસે મતદાન પેટીમાં એમનું પરિણામ ભોગવવા તૈયાર થઈ જાય. તેમજ કોળી સમાજના નેતાઓ જે હાલ ચૂપ રહેલ છે તેમને એક વાત કહેવા માંગુ છું કે સમાજ તમારા થકી નથી, તમે સમાજ થકી છો, તો સમાજની સાથે રહ્યો. જય કોળી સમાજ.